મૌની અમાવસ્યાના દિવસે આ ચાર વૃક્ષોની પૂજા કરીને તમે તમારું ભાગ્ય બદલી શકો છો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ વર્ષે મૌની અમાવસ્યા બુધવાર 29 જાન્યુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને પૂર્વજોને સમર્પિત છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે કેટલાક વૃક્ષોની પૂજા કરવાથી વ્યક્તિનું ભાગ્ય બદલાઈ શકે છે. વ્યક્તિને સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને મોક્ષ મળે છે. હિન્દુ ધર્મમાં મૌની અમાવસ્યાનું ખૂબ જ મહત્વ છે. વર્ષ 2025માં મૌની અમાવસ્યા 29 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. જ્યોતિષ શાસ્ત્રમાં આ દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે અમાવસ્યા તિથિની સાથે મહાકુંભ પણ ઉજવવામાં આવે છે. બીજું અમૃત સ્નાન પણ છે. આ સાથે આ દિવસે મકર રાશિમાં બુધ, સૂર્ય અને ચંદ્રનો વિશેષ સંયોગ પણ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ શુભ સંયોગના કારણે આ દિવસે દાન અને સ્નાન કરવાથી ઘણા ફાયદા થઈ શકે છે. આ ઉપરાંત આ દિવસે કેટલાક ખાસ વૃક્ષો પણ વાવવામાં આવે છે. આ વૃક્ષોની પૂજા પણ લાભકારી માનવામાં આવે છે. આ સાથે અમે તમને અન્ય ઉપાયો પણ જણાવીશું જે મૌની અમાવસ્યા પર અપનાવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે આ વૃક્ષોની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો ચાલો જાણીએ એ વૃક્ષો વિશે જેની પૂજા કરવાથી તમારું ભાગ્ય ચમકી શકે છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. નંબર 1, પીપળના વૃક્ષની પૂજા કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થશે. હિન્દુ ધર્મમાં પીપળના વૃક્ષને ઘણું મહત્વ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પીપળના ઝાડમાં પૂર્વજોનો વાસ હોય છે. એવું કહેવાય છે કે પૂર્વજો મૌની અમાવસ્યાના દિવસે પૃથ્વી પર આવે છે. આવી સ્થિતિમાં જો તમે આ દિવસે પીપળના વૃક્ષની પૂજા કરો છો, તો તમારે મૌની અમાવસ્યાના દિવસે પીપળના વૃક્ષને દૂધ અર્પણ કરવું જોઈએ અને પીપળના વૃક્ષની 7 વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. આ દિવસે પિતૃઓ માટે પીપળના ઝાડ પાસે તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તેની સાથે અશુભ અસર દૂર થાય છે અને જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળી શકે છે.
નંબર 2. તુલસીની પૂજા. તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં મૌની અમાવસ્યાના દિવસે તુલસીની પૂજા કરવાથી, જો સાંજે તુલસીની સામે દીવો પ્રગટાવો તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે અને કાચું દૂધ ચઢાવો તો તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. તેની સાથે આર્થિક સમસ્યાઓ પણ દૂર થાય છે. આ દિવસે તુલસી પર લાડુ બાંધવાની પણ માન્યતા છે. આમ કરવાથી જીવનના તમામ દુઃખ દૂર થાય છે. ભગવાન હરિ અને દેવી લક્ષ્મી સાથે લક્ષ્મીની કૃપા બની રહે છે. નંબર 3. બાલ વૃક્ષની પૂજા કરવાથી ભગવાન શિવની કૃપા થાય છે. બાલના પાન ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે અને મૌની અમાવસ્યાના દિવસે ભગવાન શિવની પૂજાનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જો તમે આ દિવસે બાલના ઝાડની પૂજા કરો અને શિવલિંગ પર બેલના પાન ચઢાવો તો તમને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. આ સાથે અમાવસ્યાના દિવસે ઘરમાં આ છોડ લગાવવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો તો આ છોડને કોઈ પણ મંદિર પાસે પણ લગાવી શકો છો. તેનાથી તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થશે અને જીવનમાં સુખ શાંતિ રહેશે. નંબર 4. શામ વૃક્ષની પૂજા કરવાથી શનિદેવની કૃપાથી મુક્તિ મળે છે. શામ વૃક્ષનો સંબંધ શનિદેવ સાથે છે. જો તમે આ દિવસે શામ વૃક્ષની પૂજા કરો છો તો તે તમને શનિદેવના ખરાબ પ્રભાવથી મુક્તિ અપાવશે. આ દિવસે શામ વૃક્ષની પૂજા કરવાથી તમે મોક્ષ મેળવી શકો છો. જીવનમાં સુખ શાંતિ છે અને તમારી પરેશાનીઓ દૂર થશે. આને દૂર કરી શકાય છે. ચાલો હવે જાણીએ તે ઉપાયો વિશે. નંબર 1. મૌની અમાવાસ્યાના દિવસે મહાદેવની સાથે ભગવાન વિષ્ણુની પૂજા યોગ્ય રીતે કરો. આ દરમિયાન કાચા દૂધમાં દહીં અને મધ મિક્સ કરી અને ભગવાનનો અભિષેક કરો. તેની સાથે દેશી ઘીનો ચાર બાજુ દીવો પ્રગટાવો અને જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરવા માટે પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે, આ ઉપાય કરવાથી બાકી રહેલા કાર્યો પૂર્ણ થાય છે અને ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આ સિવાય તમે ભગવાન શિવની પૂજા કરતી વખતે તલનો દીવો પણ પ્રગટાવી શકો છો. તેનાથી ભગવાન શંકર પ્રસન્ન થશે અને તેના આશીર્વાદ રહેશે અને બધી પરેશાનીઓ દૂર થશે. નંબર 2. સનાતન ધર્મમાં પૂજા માટે દિશાનું વિશેષ ધ્યાન રાખો. અમાવસ્યાની રાત્રે ઘરમાં ઉત્તર અને પૂર્વ દિશાઓની વચ્ચે દીવો પ્રગટાવો.
તે એ ધાર્મિક માન્યતા છે કે આ ઉપાય યોગ્ય રીતે કરવાથી પિતૃઓ અને માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં માં લક્ષ્મી આવે છે. નંબર 3. જ્યારે સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે મૌની અમાવસ્યા આવે છે. આ કારણે તે ખૂબ જ ફળદાયી છે. ધન, સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે આ દિવસે શ્રી સૂક્તનો પાઠ કરો. સાથે જ ભગવાન લક્ષ્મી નારાયણની પૂજા કરો અને ઘરમાં મંદિરમાં ગુલાબનું ફૂલ અને ઘી ચઢાવો. નંબર 4. મૌની અમાવસ્યાના દિવસે ગંગામાં ઘી, તલ, મધ અને ખીર ચઢાવવાનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે આમ કરવાથી પિતૃઓના પાપ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર કાર્યથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને ભક્તને તેમના આશીર્વાદ મળે છે, કૃપાથી ઈચ્છિત પરિણામ મળે છે. નંબર 5. મૌની અમાવસ્યાના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. આ પવિત્ર તિથિએ કાળા તલ, અનાજ, કપડાં અને જરૂરી વસ્તુઓનું જરૂરિયાતમંદોને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી વ્યક્તિ પરંતુ માં લક્ષ્મીની કૃપા વ્યક્તિ પર વિશેષરૂપે વરસે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. નંબર 6. વૈવાહિક જીવનમાં લાભ જોવા માટે વિવાહિત મહિલાઓ મૌની અમાવસ્યાના દિવસે તુલસીજીને ડોટ મેકઅપ સામગ્રી અર્પણ કરી શકે છે. આ ઉપાય કરવાથી તમે વિષ્ણુજીની સાથે દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. આ સિવાય તમારે આ દિવસે 7 વખત તુલસીજીની પરિક્રમા પણ કરવી જોઈએ. આમ કરવાથી તમને વિશેષ ફળ મળશે. નંબર 7. અમાવસ્યા તિથિએ તમે તમારા માથાની આસપાસ પીળો દોરો બાંધી શકો છો અથવા દોરામાં 108 ગાંઠો બાંધીને તુલસીના વાસણમાં બાંધી દો. આમ કરવાથી સાધકના પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ જળવાઈ રહે છે. તેની સાથે જ વ્યક્તિ માટે આર્થિક લાભ થવાની સંભાવના પણ રહે છે. મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડિયોને અંત સુધી જોવા બદલ આભાર.